બધી શ્યામ ભરલ પડી રહ્યા છે ચિત્રમાં ઓહરતું તો નિકાલ વાળા થઈ બધા રસ્તા રોચ્યા હતા કોઈ બંધો કર્યો કોઈ ચિત્રમાં આવવાના રસ્તા કર્યા હતા એટલે પાણી નીકળવા દેતા નહીં મારા ચિત્ર બાર મહિના હરકા ભરલ પડ્યા રહે એ રસ્તા સાફ કરાવો તો અમે અમારે રોડે દાળા પોતર થઈ ગઈ ઉઘડા પાસે પાણી હટતા હતું પણ એ રહી ઉઘાડવા દેતા નથી અને રસ્તા રોચી રોચી બેઠા પાણી એટલે અત્યારે હાલ પેલું પમ્પિંગ કરીને વ્યવસ્થા કરાવો પછી થોડું ઉનાળાના સમયમાં બાકીના જે રસ્તા કરવા છે એક મોટી યોજના આખી સરકારે પણ ડિકલેર આપણે કરાયા કે રેલ નદીમાં પાણી રેલ નદી જે અહીંથી નીકળતી એ આખી રેલ નદી બધી ફેલાઈ છે તો એને જ અહીંથી કરીને ચેક ધીમાથી કરી અને ત્યાંથી નાણાં દર ઉધરી નાળો દર ઉધિશે એક આખી નદી તૈયાર કરી લેવી તો આજુબાજુના પાણી જે છે એ બધા એમાં જાય અને એ પાણી ત્યાં ફોકે એના માટે એક વાત કરી કાયમી ઉકેલેલો આ છે અને અહીંથી જ્યાં જ્યાં અડચણ હોય નાની મોટી અહીંથી પાણી જે આવશે પછી વચ્ચે આવતા અહીંયા રસ્તા આપણે કરતા જશું કેટલીક જગ્યાએ પાણી ખેતરોમાંથી ને અટશે કેટલીક જગ્યાએ નવી નહેર કરવી હશે તો એ કરશું અને વધારે લાગશે તો કોઈ પાઇપ નાખીને મોટું કરવું હશે તો એનો રસ્તો કરશું પણ કાયમી ઉકેલ કર્યા વગર કોઈ રસ્તા નહીતર આપણે દર ચોમાસું આવશે પાણી ભરાશે ને આપણે રાજુ કર્યા કરશે તો એને જો કાયમી ઉકેલ કરવો હોય કે તો એનો આ એક માત્ર છે ખર્ચો જેટલો થાય પણ ખર્ચો કરીને પણ અને એકલા આપણા ગામનો જ પ્રશ્ન છે એવું નહીં ભાજપ નો અને કાલે ગયા હતા સૌ ઉપર ત્યાં એ છે ત્યાંથી આગળના ગામ રામપુરા તો તો ત્યાં એ એ એ પ્રશ્ન પ્રશ્ન છે બાપુના ગામમાં જ પ્રશ્ન આજુબાજુના લગભગ લગભગ ગામો છે તો બે બાજુ બે મોટી નદીઓ કરવી પડે લાગલા મને એમાં છે રોડથી એ બાજુ એક મોટી નદી કરીને શેખ ઘડવા પાસે મેળવી પડે અને અહીંથી તૈયાર કરીને શેખ દાડોદર સુધી પહોંચે તો થાય લગભગ મેં માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ આ ધ્યાન ઉપર મૂક્યું છે કીધું છે કે આ બહુ બસો કરોડનું કામ પૂરું થયેલું નથી આ ઘણો મોટો ખર્ચો થશે વચ્ચે એટલા સ્ટ્રકચર આવશે રોડ આવશે રોડની અંદર મોટા કોઝવે કરવા પડશે પણ કાયમી જો સરા વિસ્તારનો આ પાણીની સમસ્યાનો ઉકેલ કરવો હોય તો આ એકમાત્ર રસ્તો છે બાકી આમના ગામનું પાણી આમાં ઘાટો નાના ગામનું ખેતર નાનો ઘાટો એમ કરીને એકબીજાના એકબીજામાં ભર્યું રહેશે નિકાલ કરવા માટેનો આ એક માત્ર રસ્તો છે અમારી ઈચ્છા છે કે આ કરવું અને ભગવાન જો શક્તિ આપે તો કાયમી ના પડે એવી વ્યવસ્થા કરી નાખશું અત્યારે હાલ શું કરવું તો હાલ કરવા માટે એક એવું છે પાઇપ નાઈ નાખી દઈએ અને પાઇપ નાખીને આગળ મેલો પણ આગળ ઘણી પાછું પાણી જતું તો નથી અને ઘણી પાછું ત્યાં ભરી જ રહેવાનું તો હાલ આઈ થિંક પંપનું મોટો પંપ કરાવે અને પંપની સુસ્તાઓનો પંપ આજે ચાલુ થાય છે હજી જરૂર પડે તો મોટો લાઈને એક વખત કરીને કંઈક નેટું આવતું બધું થઈ જાય વહેલો પણ નથી બે ચાર દ્વારા થોડી તકલીફ પડશે થોડી શાંત કરજો પરંતુ એનો રસ્તો એક આ પાણી જવા માટેનો છે તો એ પણ આજે કહું કામથી ચાલુ આજે કેટલું થશે પાણી નીકળી જાય એટલા એ

એ જેના રસ્તા છે ટેમ્પરરી અત્યારે કોણે તમારું કાઢા અને ભવિષ્યની અંદર કોઈ નવી ફેડી તકલીફ ના પડે એટલા માટે આખી કુદરતી જે બેન હોય ત્યાં વચ્ચે જે અડચણો હોય એને આપણે દૂર કરી